એ ખાટલે બેહું તો ખોટું લાગે, કામ કરું તો હારું રે. પગાર પૂરો આપે નહીં ને બોલે હારું હારું રે. ખાટલે બેહું તો ખોટું લાગે, કામ કરું તો હારું રે.
લ્યો બોલો, રોજ મારો માણા ખાટલે બેહી રહેતો, આજ પૈસાનું કીધું તો કેવો કામ કરે?
લ્યો ભોળા દાદા, બધું કામ થઈ ગયું. હાલો હવે હિસાબ કરો.
એ મેં હિસાબ કરી જ રાખ્યો છે. તારા 4,500 રૂપિયા નીકળે.
કેમ 4,500 રૂપિયા જ તે? મારો 3 મહિનાનો પગાર બાકી છે, 4500 રૂપિયા થાય.
4500 રૂપિયા નથી થતા, 4,500 રૂપિયા થાય.
4,500 રૂપિયા કાંઈ નો થાય, 4500 રૂપિયા લાવો.
હું 4500 રૂપિયા નથી આપવાનો, 4,500 રૂપિયા આપીશ.
તો પણ પેલા કહેતા ન હોય તો 1500 રૂપિયા પગાર આપીશ અને હવે ઓછા આપો તે.
ઓછા ક્યાં આપું? પૂરો પગાર તો આપું છું.
ક્યાં પૂરો પગાર આપો? તમે તો ખાલી 4,500 જ આપવાનું કહો છો, મારા તો 4500 રૂપિયા થાય.
4500 રૂપિયા નહીં આપું, 4,500 રૂપિયા તો આપીશ.
તો હમણાં હું સરપંચને બોલાવી આવું અને એને કહીશ ભોળા દાદા પૂરો પગાર નથી આપતા.
તે બોલાયા સરપંચ ને, હું તો હાસો માણસ છું.
હાસા માણસ હોય તો પૂરો પગાર આપી ગયો ને. લાવો 4500 રૂપિયા.
4500 રૂપિયા નહીં આપું એમ કીધું ને.
એ તો તમે પૈસા રાખો, મારે નથી જોતા. હમણાં ગામમાં બધાને જઈને કહું 500 વીઘાના માલિક છે તોય પૂરો પગાર નથી આપતા.
આ તો વાંધો નહીં.